ભાવનગરમાં એક ખૂબ જ રૂવાડા ઊભા કરી દેતો હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. એક 9 વર્ષની બાળકીને ખૂબ જ ક્રૂરતાપૂર્વક તેની સાવકી માતા દ્વારા માર મારી અત્યાચાર કરતો હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના શ્રીરામ સોસાયટીમાં એક 9 વર્ષની બાળકીને તેની સાવકી માતા દ્વારા બંને હાથ પગ બાંધી બાળકીને મોઢે પ્લાસ્ટિક ટેપ લગાડી ખૂબ જ જુલમ ગુજારતી હોવાની ઘટના સામે આવી છે. સાવકી માતા દ્વારા બાળકીના માથાના વાળ અને આંખના નેણ કાપી નાખી ઘણી વખત બાળકીને પીપળામાં પૂરી પણ રાખતી હતી. સ્થાનિક આજુબાજુના લોકોને જાણ થતા બાળ કલ્યાણ વિભાગને આ બનાવ અંગે જાણ કરવામાં આવી. ભાવનગર બાળ કલ્યાણ સમિતિને જાણ કરતા અધિકારીઓ દ્વારા મળેલ માહિતીના આધારે બાળકીને છોડાવી બાળકીનો કબજો લેવામાં આવેલ. બાળ કલ્યાણના અધિકારીઓ દ્વારા બાળકીને પૂછતા બાળકીએ જણાવેલ કે મને અને મારી બેનને અવારનવાર મારવામાં આવે છે અને મને પણ પંખે પણ લટકાવવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા બાળકી દ્વારા આપવામાં આવેલ જુબાની બાદ બાળકીનો કબજો મેળવી બાળકીને તાપીબાઈ વિકાસ ગૃહ ખાતે મૂકવામાં આવેલ. હાલ બાળકીને તાપીબાઈ ગૃહમાં કબજો સોંપી તેની સારસંભાળ માટે સોંપવામાં આવેલ. હાલ સાવકી માતા ઉપર અધિકારીઓ દ્વારા પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવશે તેમજ કડકમાં કડક કાર્યવાહી થાય તેવા તમામ કડક કાર્યવાહી કરવામાં આવશે. Ashwin Gohil, GA News, Bhavnagar.
ભાઈ હારે રહેજે.
અહીંયા જ રહેવું ને તારે?
એવડી એવડી છોડીને
શું કર્યું તને? તને હું બાંધી દીધી હતી?
બહાર જાય ને તો મને હાથનો પૂરીને જાય ને હાથને પગ બાંધી દે અને મને પહેલાં પંખે લટકાવે છે.
પંખે લટકાડી હતી મારા દીકરાને? ક્યારે પંખે લટકાડી હતી તને?
પહેલાં.
પેલા તો તાર પપ્પા નથી કાંઈ કહેતા? તાર પપ્પાને ખબર છે પંખે લટકાડી હતી એમ? એને ખબર છે? તાર રહેવું નથી ને એને ભેગું? તને જમવા આપતા હતા? જમવા આપે નહીં? જમવા નથી આપતા ને?
નથી આપતા હેઠામાંથી દીકરો ને ત્યારે સુમેરામાં રે
તું હાથે નાતી હતી ને? તારા કપડાં હાથે ધોતી હતી ને? તું કપડાં હાથે હુકવતી હતી ને? વાસણ ઉટકાવતા હતા ને તારી પાસે? કચરા પોતાય કરાવતા હતા ને? બધું કામ તને કરાવતા હતા ને બધા?
પડી વળાય.
તોય ભૂખી રાખતા હતા ને તને? કેમ ખબર છે? હું અગાશીમાં મારે ડેઈલી હાલવાનો ટાઈમ છે, હું હાલતી હોય ને તો આ છોકરી વાસણ બહાર મૂકતી હોય, વાસણ બહાર મૂકતી હોય તો એઠું પડે, એઠું એઠામાંથી આ છોકરી ખાતી હતી.
આ ઈ તો મેં જોયું.
મારે આંસુ હોય ગયા, મારે આ છોકરી મારે શું કરવું? પછી મમ્મીને બધાને વાત કરી, મેં કીધું તમે આને એક્શન કરો, છોકરી મરી જાહે. આ એઠામાંથી ખાતી હોય ને બોલાવે ને તો પાછી મોઢામાં કાઢીને પાછી અંદર જાય. પોતું, કચરા, કપડાં બધું એને જાતે કરવાનું. આટલું બાળક કરીએ કે કોઈ દી જાતે? સ્કૂલે હરખા નથી મોકલતા, સ્કૂલે તે.